ચાલો, આપણે હવાર હવારમાં રનિંગ કરવા નીકળી ગયા છે મિત્રો. જય દ્વારકાધીશ બધાયને. અને અત્યારે આપણે બધા ભેગા થઈ ગયા છે વચ્ચે રસ્તામાં ફ્રેન્ડ, તો એની પાસે થોડીક વાર નસું ખેંચવા ઉભા રહી ગયા.
જય દ્વારકાધીશ. ઇધર અમારે રોહનભાઈ બેઠે.
રોહનભાઈ છે, વિજેશભાઈ છે. આને ભાંગ ભાંગ ખાઈ લીધી લાગે છે મિત્રો. ચાલો તો હવે સીધા ગ્રાઉન્ડમાં જઈને મળીએ. શ્યામભાઈ આવે છે ત્યાં પણ આપણે મળશું. મિત્રો, હું આવી ગયો છું વિકીભાઈ લેવા માટે, કેમ કે વિકીભાઈને આ ઢરાર આપણે લઈ જઈએ
ચાલે ને.
એમ જ હાલે ભાઈ. આ છે આપણે વિકીભાઈ નું મયુર ભવન.
Welcome to Dwarka ISKCON gate. આપણે આવી ગયા છીએ ઇસ્કોન ગેટ પર. આપણે આ બાજુથી શ્યામભાઈ આવશે, હવે આપણે એની વાટ જોઈ રહ્યા છીએ. અત્યારે તો ફૂલ ટ્રાફિક છે ને વિકીભાઈ તો આજે આવી ગયા છે ઉઠી ઉઠીને. જો ખાલી હાથ હું વિકીભાઈ, કેમ છો?
આ જય દ્વારકાધીશ. મજામાં.
મજામાં ને? દિવ્યેશભાઈ ને બ્રિજેશભાઈ બધા રેડી છે ને?
જય દ્વારકાધીશ.
અમે બસ હવે શ્યામભાઈ આવશે પછી આપણે જાશું.
આ દિવ્યેશભાઈ ને તો જો બહુ ટાઢ પડી છે ભાઈ.
વાહ, બરોબર. અને વિજયભાઈ નું તો કઈ નક્કી જ નથી, કેમ કે વિજયભાઈ તો કઈ આવશે, અમે દોડતા હશું પછી આવશે, રનિંગ કરતા હશું ને ત્યારે. શ્યામભાઈ આવે એટલી વાર, પછી આપણે ડાયરેક્ટ જાય આપણે ગ્રાઉન્ડ ઉપર.
દેખાય મિત્રો, જો અહીંયા ચાર પાંચ જણા બધા લાઈનમાં આયલા જાય છે. હા, અંધારું છે, ક્યાંક ભટકાઈ ના રહીએ તો સારું કહેવાય. અને આપણે રાજો બેઠા છે.
ઓ અમે એમ જ હોય ભાઈ.
હેલો ગાઈજીસ, કેમ છો?
મજામાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મિત્રો, જય દ્વારકાધીશ. બસ બસ હવે
જા જા, એટલે તો જા.
હું ના જાઉં. તો મિત્રો, આના છે ને વિકીભાઈ ના બૂટ છે ને વા પડ્યા છે, કોક મૂકી ગયું છે, લેવા નથી જતા.
કોઈ ઉતારી લે.
તો ત્યાંથી આપણે વિકીભાઈની મસ્તી કરીને આવી ગયા છીએ ડાયરેક્ટ મંદિરે. અત્યારે રવિવાર છે આજે, તો સવારમાં ફૂલ ટ્રાફિક થઈ ગયું છે ને ત્યાંથી મંદિરની ધજાના બહુ મસ્ત દર્શન થાય છે. તો બધા લોકોને જય દ્વારિકાધીશ. અને હજી આપણે ગોમતી ઘાટ બાજુને બધે જવાનું જ છે, બાકી અત્યારે તો અહીંયા ફૂલ ટ્રાફિક દેખાય છે મિત્રો. અને હવે આપણે નીકળી ગયા છે ગોમતી ઘાટે જવા માટે. જોયું તો ખરા, પબ્લિક પબ્લિક છે. એટલે તો આજે લગભગ લાઈવમાં નેટવર્ક ચોટશે જ. અને ગોમતી ઘાટેથી તો પક્ષીઓનો અદ્ભુત નજારો આવે છે.
મિત્રો, આપણે નીકળી ગયા છીએ રૂક્ષ્મણી માતાજીના મંદિર તરફ. અત્યારે આપણે લાઈવ કરવા જવાનું છે, તો અહીંયા જઈ રહ્યા છીએ. આ છે ઇસ્કોન ગેટ. ટ્રાફિક આજે છે, કેમ કે રવિવાર છે એટલે. ચાલો, આપણે રૂક્ષ્મણી માતાજીના ટેમ્પલ પર આવી ગયા છે. ગાડી પાર્કિંગ કરીને લાઈવ કરી નાખીએ ચાલુ. આ તો ટ્રાફિક પણ એવું બધું છે. જય રૂક્ષ્મણી માતાજી.
પછી આપણે આવી ગયા હતા, રવિવાર છે તો વહેલું લાઈવ કરવા. બધાને વહેલા લાઈવ દર્શન કરાવી દીધા. અને પબ્લિક તો ખૂબ જ છે અત્યારે, તમે જોઈ શકો છો. ફૂલ ટ્રાફિક હતું દ્વારકામાં આજ તો. બધી જગ્યાએ મંદિરની આજુબાજુ જવામાં ફૂલ ટ્રાફિક હતું. તો પછી આપણે હાલી હાલીને જ બધે ફર્યા, બધાને દર્શન કરાવ્યા. મિત્રો, આજ છે રવિવાર એટલે ટ્રાફિક ફૂલ છે. તો ચાલો, આજનો વ્લોગ અહીંયા એન્ડ કરશે આપણે. સાંજે લાઈવ દર્શનમાં મળીએ. બધા જ લોકોને જય દ્વારકાધીશ.